નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ધારાસભ્ય jignesh mevani અને IAS Neha Kumari વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદ છે તે જોવા મળી રહ્યો છે. IAS Neha Kumari કે જેમના દ્વારા દલિતોને લઈને જે ટીકા ટિપ્પણી છે તે કરવામાં આવી હતી અને જેને જ બાબતે હવે ધારાસભ્ય jignesh mevani મેદાને આવ્યા છે અને લડી લેવાના મૂડમાં છે તે દેખાઈ રહ્યા છે. jignesh mevani દ્વારા જે સતત નેહા કુમારીને સસ્પેન્ડ કરવાની માંગ છે, તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની માંગ છે તે કરવામાં આવી રહી છે અને તેને જ લઈને તેમને હવે આંદોલન છે તે આંદોલનની પણ ચીમકી આપી છે. ત્યારે આ આંદોલનને લઈને jignesh mevani સતત મહીસાગર, બાલાસિનોર આ તમામ જગ્યાએ ગામડે ગામડે જઈને તમામ દલિતો છે તેમની સાથે મિટિંગ છે તે કરી રહ્યા છે અને સાથે જ જે તેમના સાથે આંદોલનમાં જોડાવા માટે પણ તેમને કહેવામાં આવી રહ્યું છે. તો આગામી 22 નવેમ્બરે તમામ જગ્યાએ કુલ 250 જેટલી ફરિયાદ નેહા કુમારી સામે કરવાની વાત છે તે કરવામાં આવી છે. તો આવેદનપત્રો પણ એટલા જ આપવાની માંગ છે તે કરવામાં આવી રહી છે. તો સાથે કહી શકાય કે 6 ડિસેમ્બરના રોજ એક મોટું આંદોલન છે કે જે jignesh mevani દ્વારા કરવામાં આવશે અને જેમાં IAS Neha કુમારીને સસ્પેન્ડ કરવાની માંગ સાથે આંદોલન છે તે આંદોલનની શરૂઆત કરવામાં આવશે. ત્યારે jignesh mevani આ જ બાબતને લઈને શું કહી રહ્યા છે, બાલાસિનોરમાં જે ગામડે ગામડે મિટિંગ કરી રહ્યા છે તે મિટિંગ દરમિયાન તે શું બોલી રહ્યા છે તે સાંભળીએ.
જે ગરીબ વંચિત વર્ગ 3000 વર્ષથી રીબાઈ રહ્યો છે. આજે હું ઘણીવાર વિચારતો હોઉં કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી લેવા આવે, બરાબર, અત્યારે બધાની વચ્ચે અને હું લાત મારીને કાઢી મૂકું અને તમે મારી શરમમાં બોલો નહીં, પણ એ માણસનું જે આત્મસન્માન હણાયું એનો દંશ આખી જિંદગી એના મગજ ઉપર એની છાપ રહી જાય. વાત સાચી ખોટી? તો ઘણી વાર હું વિચારતો હોઉં છું કે ઘોડે ચડેલા દલિત સમાજના વરઘોડા પરથી વરરાજાના ગામની બજારમાં ઉતારી દે, એનું કેવું ઇન્સલ્ટ થતું છે, કેવું એનું અપમાન થતું છે. આજે તમને કે મને બાઇક લઈને ક્યાંક જતા હોઈએ અને દલિત સમાજના હોવાના કારણે કોઈ તમારી બોચી પકડે ભર બજારમાં કે શેનું ટી શર્ટ પહેરીને ફરે છે અને 50 લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં ફિટ કરી લો, પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે. આના માટે સરકાર જોડે કોઈ ઈલાજ છે? તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાવી શકતા, ઘટના બન્યા પછી FIR નથી કરતા, ધરપકડ નથી કરતા, એની કોઈ મનોવૈજ્ઞાનિક સારવારની વ્યવસ્થા નથી આ સરકાર જોડે, આ વ્યવસ્થા જોડે, સિસ્ટમ જોડે. અને ઉલટા આપણે 90% આદિવાસી અને દલિત સમાજનું અપમાન કરો. સાથીઓ, એક વાત કહું, આખા દેશના દલિત અને આદિવાસીનું ભલે અપમાન થયું, આ અપમાન તમારા ઘર આગળ થયેલું છે.
જિગ્નેશભાઈ તો આજે છે ને કાલે નથી. ઇતિહાસ સવાલ તમને પૂછવાનો છે કે તોય તમે મૌન રહ્યા કે છાતી ખોલીને લડ્યા, એ સવાલ ઇતિહાસ તમને તમારી આવનારી પેઢીને પૂછશે. આ સંકલ્પ તમારે કરવાનો છે. અને આમાં હું તમને એઝ એન એડવોકેટ, વકીલ તરીકે કહું છું, મેં હાઈકોર્ટના ટોપમોસ્ટ વકીલો સાથે, ક્રિમિનલ કોર્ટમાં વર્ષોથી પ્રેક્ટિસ કરનારા વકીલો સાથે વાત કરી કે જિગ્નેશભાઈ, નિયમ પ્રમાણે આમાં ગુનો દાખલ થાય જ થાય, FIR કરવી જ પડે, આને અંદર જવું જ પડે. પણ રોડ પર જો આપણે બરાબર તાકાત બતાવીએ તો આપણે કોર્ટમાં જવું નથી. અને હું તો કહું છું, સંકલ્પ કરો, 6 ડિસેમ્બરે આ તો જેલ ભરો આંદોલન થઈ જાય. ચલો આવી જાઓ. ક્યાં છે તમારા મહીસાગરમાં 2000 લોકોને રાખવાની જેલ? બતાવો. વ્યવસ્થા જ નથી. તમારા બધા જ પોલીસ સ્ટેશનો પેક કરી દો, તમારી બધી કચેરી પેક કરી દો, 10-15 હજાર માણસો આવી ગયા, ક્યાં તમે રાખશો? આવું જેલ ભરો આંદોલન કરવું જોઈએ. હું તો યુવાન મિત્રોને ખાસ કહું છું, આટલા બધા યુવાન મિત્રો પાછળ બધા ઉભા છે, તમે તમારી જવાનીમાં જો ના લડો, તમારી જવાનીમાં આ છાતી પર કે પીઠ ઉપર આ મનુવાદી સરકારની સામે લડતા એક દંડો જો ના પડ્યો હોય ને, તમારા જીવનમાં એક નાઈટ તમે જેલમાં ના કાઢી હોય, તમારી જવાનીનો કોઈ મતલબ નથી. અને સાચા માટે, સત્ય માટે, ન્યાય માટે, અને વ્યક્તિગત લડત નથી. મને નથી કીધું, મને કીધું બૂચ મારી દઉં પાંડેના મારે તેમ, બરાબર? એના સૌથી વધારે ચરબી આખા ગુજરાતમાં એની છે, પેલા એની જ ઉતારી, બરાબર? આ આખા સમાજનું અપમાન છે, આ વંચિતોની લડાઈ છે. અને આ લડાઈમાં કોઈ કપિલભાઈ આવે કે ના આવે, તમને કહું, અહીંથી કપિલભાઈ તૈયાર થવા જોઈએ. ધન્યવાદ કહો વિકાસભાઈને, રાજુભાઈને અને છગનલાલ જેવા મિત્રોને. કેટલા ગામમાં જવા માટેનું હમણાં પ્લાનિંગ કર્યું તમે જાણો છો? કોઈને ખબર તો ખાલી હાથ ઊંચો કરો. કેટલા ગામમાં જવાનું હમણાં પ્લાનિંગ કર્યું છે? 400 ગામમાં. 400. એમને ઘર પરિવાર નથી? જિગ્નેશભાઈ એમને પગાર આપી દે છે. એમનો કામ, ધંધો, રોજગાર, ઘર પરિવાર મૂકીને સમાજનું નાક ઊંચું રહે એના માટે લડત લડી રહ્યા છે. સમાજના આત્મસન્માન મળે એના માટે લડત લડી રહ્યા છે. હું આવા વિરલાઓને સલામ કરું છું આ ધરતી પર.
તો તમે તમારા પોતાના ગામમાં સંકલ્પ કરશો, તમારા વિસ્તારમાં સંકલ્પ કરો કે આખું બાલાસિનોર એ દિવસે બંધ રહેવું જોઈએ. કપિલભાઈ કીધું પ્રમાણે ઘરે લોક, કોઈ કશું લૂંટી જવાનું નથી. હવે છે શું આપણી જોડે? દાઢિયા છીએ ને, એટલે પૂરેપૂરી તાકાત લગાવી દો. આ લડતમાં કોઈ સમાધાન નહીં થાય. હું જાહેરમાં કહું છું, આ છોકરો વિજય પરમાર બિલકુલ ફરેવો નથી. કાલે ઉઠીને બેસી ગયો ને તો બીજી ફરિયાદ મેં કરી છે, મારી ફરિયાદ ઊભી જ છે અને બરાબર પરસેવો છોડાવવાનો છે. નક્કી કરીને આવ્યો છું. પગ ફ્રેક્ચર છે, લાગે છે મને જોઈ છે પાવર એવો ને એવો. આવા પગે બી પત્રિકા વિતરણમાં તમારી જોડે આવીશ કપિલભાઈ, વ્હીલચેરની જરૂર બી નહીં પડે. અને અહીંથી પાછો જવાનું ક્યારે ખબર છે? 6 ડિસેમ્બર સુધી અહીંયા જ છું. એનો સંકલ્પ કરીને આવ્યો. આજે બહુ દિવસે મારા ઘરે ગયો હતો, 2 થેલા ભરીને 20 જોડી કપડાં લેતો આવ્યો છું. કોઈ જ ઉતાવળ ઘરે જવાની નથી. આમનો બરાબર કાર્યક્રમ સેટ કરીને પછી જવું છે. ઝારખંડના છે 3 બિરલાઓ તૈયાર થાવ અને કહો કે જિગ્નેશભાઈ ઝારખંડની ટિકિટ મોકલી જાઓ પાછા, અને અહીંથી કાઢો. અને આ બધા કેમેરાની સામે કહેવા માંગુ છું કે મેડમ નેહા કુમારી, સમજી લો, તમે ગુજરાતના અને દેશના આદિવાસીઓનું અને દલિતોનું જે અપમાન કર્યું છે એ અપમાનના કારણે કહું છું પૂરેપૂરી જવાબદારી સાથે કે હવે ભારતનો આદિવાસી અને દલિત એ 1965ના જમાનાનો નથી રહ્યો. હવે બિરસા મુંડાના બાબા સાહેબને વાંચી ચૂક્યો છે અને હવે ખુલીને આ આદિવાસી અને દલિત યુવાન તમને કહી રહ્યા છે કે નેહા કુમારી, હવે ભારત, ગુજરાત અને મહીસાગરના દલિતોના આદિવાસીઓ તારું ડાચું પણ જોવા માંગતા નથી. તો સાથીઓ, સમય ઘણો થયો છે. આપ તમામ લોકોના હાથ જોડીને વિનંતી કરું છું, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરમાં, જ્યોતિબા ફૂલેમાં અને બિરસા મુંડામાં માનતા હોય તો આપણે બધા એક થઈ જાઓ અને પૂરી તાકાત લગાડી દો.
22 તારીખે શુક્રવારે આખા ગુજરાતના 250 તાલુકામાં આની વિરુદ્ધ 250 પોલીસ ફરિયાદ કરવાની છે. આખા ગુજરાતમાં 250 જગ્યાએ મામલતદારના આવેદનપત્રો આપવાના છે. પછી 6 ડિસેમ્બરે આખા ગુજરાતમાં વિરોધ પ્રદર્શનના આંદોલનના કાર્યક્રમો ત્યાં સુધી, જ્યાં સુધી આનો ગરબો ઘેર ના આવે ત્યાં સુધી. આને સસ્પેન્ડ કર્યા વગર છોડવાની નથી. સસ્પેન્ડ થાય એની સામે ગુનો દાખલ કરવામાં આવે ત્યાં સુધી આપણું લડત અને આપણું આંદોલન ચાલુ રહેશે. અને બાલાસિનોરનું એક એક ઘર 6 તારીખે 6 ડિસેમ્બરે લુણાવાડા મારી જોડે આવવું પડશે. બધા રેડી છો? પાક્કો? છેલ્લી લાઈનમાં યુવાન મિત્રો રેડી બધા? સોશિયલ મીડિયામાં જે પણ મિત્રો રેકોર્ડ કરે છે બધા દબાઈને વોટ્સઅપ ગ્રુપોમાં નાખો. 6 ડિસેમ્બર સુધી આ નેહા કુમારીનો ગરબો ઘેર લાગો, એના સિવાય કોઈ પોસ્ટ મૂકવાની નથી. આનાથી ઓછું કઈ ના ખપે. અને આવા બે ચારને લાઈન ઉપર લાવીશું, આવા બે ચારના સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરીશું ને તો બીજી જગ્યાએ પણ મેસેજ જશે. ગુજરાતમાં ભલે 7% રહ્યા, ફાડી નાખે એવા છે. આપ તમામ અહીંયા ઉપસ્થિત રહેલી બહેનો, માતાઓ, કાર્યક્રમના સૌ આયોજક મિત્રોનો, વડીલોનો, યુવાન દોસ્તોનો દિલથી આભાર માનું છું. અને આપણે બધા જ સાથે મળીને લડીશું અને સાથે મળીને ઇન્કલાબ કરીશું, સાથે મળીને ક્રાંતિ કરીશું. અને કંઈક આવી નેહા કુમારી આવીને ગઈ ઇતિહાસના પ્રવાહમાં. ચાલે, આવા તો કંઈક આયા ગયા, પણ આને સસ્પેન્ડ કરાવીને જપવું છે એ વાતનો સંકલ્પ કરવાનો છે. એટલા માટે જ મારો મત વિસ્તાર, મારી ટ્રીટમેન્ટ, મારો પગમાં 2 ફ્રેક્ચર હોવા છતાં આજે તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું. એટલા માટે 6 ડિસેમ્બરે મોટી તાકાતમાં આપ તમામ લોકો જોડાશો એવી મને આશા છે. પૂરેપૂરા બુલંદ અવાજમાં જય ભીમનો નારો લગાવો એટલે મને પાક્કી ખાતરી થાય કે 6 ડિસેમ્બરે બધા મળીશું લુણાવાડા. 6 ડિસેમ્બરે ક્યાં? કલેક્ટર શેના માટે?
ત્યારે ધારાસભ્ય jignesh mevani દ્વારા જે IAS Neha કુમારીના સસ્પેન્શન એટલે કે તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની વાત કરવામાં આવી રહી છે, તેને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.